કોને કોને ખબર છે કે ડિઝાઇનરોના પગાર હાઈ હોય? આપણે અહીંયા આ તમારી પાળીમાંથી ને તે કિશનભાઈ ધડુક, અરુણ મકવાણા એ બે જોબ પર લાગ્યા છે. અને આવનારી પાળીમાં જે 10થી 12ની પાળીમાં જે છે ને, એમાં કાલે એક ભાઈ લાગ્યા છે. ગર્વની વાત એ છે કે આપણો એક સ્ટુડન્ટ ફેલ નથી થયો. ઘણા લોકોને તકલીફ એવી પડે છે કે ન્યા જાય ને એટલે ડીએસટી કરતા નથી આવડતું, એટલે રજા આપી દેશે. આપણે એ પ્રોબ્લેમ નથી આવ્યો. એટલે હું ખાતાનું નોલેજ એટલે જ આપી દઉં છું પહેલા કે તમારે આવું આવું થશે, આવી રીતના ફેસ કટ કરવો પડશે. અને અહીંયા માત્ર ને માત્ર તમે કમાન્ડ શીખવા આવો છો. ખાસી પ્રેક્ટિસ તો તમે જે ઓવર ટાઈમ ભરે અથવા ઘરે કે ખાતે કે XYZ ગમે ત્યાં હિંમત હારી ગયેલા આપણે ઊભા કર્યા છે. સિરિયસ થોડાક થાજો. અને બીજી વાત તમને એ કહી દઉં, તમે આ સુરતના જેટલા ધંધા કરતા હોય ને, તમે ઓનલાઈનમાં નોકરી કરતા હશો કે XYZ, એ ધંધા કરતા બધાનો બાપ છે આ ધંધો. આમાં રૂપિયા જ એટલા છે. અત્યારે જૂના ડિઝાઇનરો, અમારી હાલતના ડિઝાઇનરો અત્યારે એકો એક બિઝનેસ કરે છે, એકો એક. આપણું કામ એક જ છે કે નોલેજ વાળો માણસ બનવો જોઈએ. એટલે આજ મને એવું લાગ્યું ને પર્સનલી, કાલે બે એ રિઝલ્ટ મળ્યું, આજે પાછું એક ગયો, એને પાસ જેવું જ છે. આખી લાઈફનો પ્રોબ્લેમ સોલ્વ થાય છે. મંદી નામનો ઓપ્શન જ નહીં 365 દિવસ સુધી. ભાઈબંધ એવું નહીં કરે, પોતાનો ચેન વેચીને તમને દવાખાનું નહીં કરે, પણ મા બાપ દવાખાનું ચેન વેચીને કરશે. એટલે આપણા માટે ઉપયોગી સૌથી પહેલા કોણ છે? આપણો પરિવાર. પરિવાર સિવાય કોઈ નહીં, એટલું યાદ રાખજો. બાકી ભાઈબંધ ખાલી એક રૂપ જ છે. પૈસાનો પ્રોબ્લેમ સોલ્વ એટલે બધું સોલ્વ થઈ ગયું. તો પેલા એ જ સોલ્વ કરો ને જેની જરૂર છે એ. જેને જેને મશીનનું નોલેજ ઘટતું હોય ને એ બધું મશીનનું નોલેજ લઈ લો પહેલા. રિસ્ક લો થોડું. લોકો તો પૈસામાં રિસ્ક લે છે, તમે તો શીખવામાં રિસ્ક લ્યો. એટલે મહેનત કરજો, એકો એકને નોકરી મળશે ને સારી એવી સેલેરી મળશે, એ ગેરંટી છે. અને અત્યારના સમયમાં બધાને 3 મહિનામાં, 100 મહિનામાં રિઝલ્ટ જોઈએ છે, કમાતું થઈ જવું પડે લાખ રૂપિયા. એ વસ્તુ થોડુંક કોમ્પ્રોમાઇઝ કરજો, મળશે લાખ રૂપિયા, 2 લાખ રૂપિયા, 5 લાખ રૂપિયા, પણ નોર્મલ કોમ્પ્રોમાઇઝ કરો તમારી મહેનતને.